બલ્ગેરિયાની પ્રખ્યાત ભવિષ્યવાણી બાબા વેગાની ઘણી આગાહી સાચી સાબિત થઈ છે, જેમ કે ઇન્દોરમાં ગાંધીનગર હત્યા અને ઘણી કુદરતી આફતો. જોકે બાબા વેગાની ક્યારેક ઘટના વિશે ખાસ વાત કરી કે આગાહી પહેલાથી જ બનેલી ઘટના સાથે જોડાયેલી વેગાની બીજી આગાહી વિશ્વમાં સોશિયલ મીડિયા પર પણ ચર્ચાનો વિષય. જુલાઈમાં 2025ને બનાવેલી એક ઘટના ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે, જે આગાહી સાચી પડતા તે ભારે વિનાશક થઈ શકે. ચાલો જાણીએ કે જુલાઈ મહિના માટે આગાહી કરી છે. જે જુલાઈ મહિનાને લઈને કરવામાં આવે છે કે ભવિષ્યની બાબા વેગામાં જે જુલાઈ 2025માં જે ચોંકાવનારી આગાહી કરી છે. 2 જુલાઈમાં 2025 જાપાન વિનાશક સુનામી, જે 2011માં સુનામી આવી જેના કારણે વિનાશ થયો. બાબા વેગાને કારણે જે વિશ્વમાં કારણમાં 2025માં આવનારી આગાહી 2011માં પણ વિનાશકમાં હોઈ શકે છે. જે જાપાનમાં ફિલિપાઇન્સમાં જે તાઇવાન અને ઇન્ડોનેશિયામાં જે ક્ષેત્રોમાં પણ થશે. જે બાબા વેગાને 2025માં યુદ્ધમાં ભવિષ્યવાણી કરી, જેમાંથી આ વાત ક્યારે સાચી પડી રહી. તેમાંથી આ પહલગામમાં હુમલાના કારણે પાકિસ્તાન સંબંધમાં તણાવમાં ગયા, યુદ્ધમાં વિરામ ના થયું. તેમાંથી આ શરૂ ભારત પાકિસ્તાન સામે મોટા પગલાં લીધા અને ચિંતાના વિષયમાં બની ગયા છે. જે બાબા વેગાને વિશે વાત કરી કે ઓછામાં લોકો જાણતા છે કે ભવિષ્યમાં જે સપના જે દ્રષ્ટિમાં બાળક પોતાની દ્રષ્ટિ ગુમાવી જે દીધી તે બાબા વેગાને દિવ્ય દ્રષ્ટિ મળતી, જેના કારણે જીવકાળમાં આવી ઘણી આગાહી જે કરી છે સાચી સાબિત થઈ છે. જે બાબા વેગાને ભવિષ્ય માટે આવી ઘણી આગાહીઓ કરી છે. Subscribe my channel.